ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર બોટાદથી. બોટાદ અને ગઢડા નગરપાલિકાની આવતીકાલે યોજાનાર ચૂંટણીને લઈને વહીવટી તંત્રએ તૈયારીઓને આખરી ઓપ. બોટાદ નગરપાલિકાની આવતીકાલે યોજાતી ચૂંટણી માટે વહીવટી તંત્રે તમામ તૈયારીઓ પૂર્ણ કરી લીધી છે. નગરપાલિકાની ચોત્રીસ બેઠકો માટે યોજાતી આ ચૂંટણીમાં કુલ નેવ્યાસી હજાર છસો એકોતેર મતદારો મતદાન કરશે. મતદાન પ્રક્રિયા સુગમ બનાવવા માટે વહીવટી તંત્ર દ્વારા ઈવીએમ મશીન, મતદાન કુટીર અને અન્ય ચૂંટણી સાહિત્યનું વિતરણ કરવામાં આવ્યું છે. આગામી ચૂંટણી માટે સિત્યોતેર મતદાન બૂથની વ્યવસ્થા કરવામાં આવી છે, જ્યાં ચારસો પંદર કર્મચારીઓ ચૂંટણી ફરજ પર રહેશે. ચૂંટણી પ્રક્રિયાને સુગમ અને પારદર્શક બનાવવા માટે મોડેલ સ્કૂલ ખાતે ડિસ્પેચિંગની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. આ પગલાંથી મતદાન દરમિયાન થતી અનિયમિતતાનો અટકાવી શકાશે અને ચૂંટણી પ્રક્રિયા વધુ સ્વચ્છ અને નિષ્પક્ષ બનશે. આગામી ચોવીસ કલાકમાં યોજાતી આ ચૂંટણીમાં નગરપાલિકાના ભાવિ પ્રતિનિધિઓની પસંદગી થશે. મતદારોને અપીલ કરવામાં આવી છે કે તેઓ મોટી સંખ્યામાં મતદાન કરી અને લોકશાહીના મહત્વપૂર્ણ પ્રક્રિયામાં ભાગ લે. ચૂંટણી પરિણામોની જાહેરાત થયા બાદ નવી નગરપાલિકા સમિતિની રચના થશે અને નગરના વિકાસ માટે નવી યોજનાઓ અમલમાં મુકાશે. News nine Gujarati, Botad.
અ, બોટાદ નગરપાલિકાની ચૂંટણીને લઈને આજે ડિસ્પેચિંગ સેન્ટર અ, મોડેલ સ્કૂલ ખાતેથી સિત્યોતેર મતદાન મથકો ઉપર સિત્યોતેર પ્રિસાઇડિંગ સાથે કુલ ચારસો પંદરનો પોલિંગ સ્ટાફ આજે રૂટ રવાના થશે. ચોત્રીસ સીટો ઉપર મતદાન યોજાનાર છે અને આજે ઈવીએમ સહિતની અન્ય ચૂંટણીલક્ષી સાહિત્ય પ્રિસાઇડિંગ અને પોલિંગ સ્ટાફને આપવામાં આવશે. ચારસો પંદર.